લઈને આવી જોઈએ, આવી નવી ઝઘડી હોત થાય એવી છે ને તો આ મને મોકલશે. જા ભાઈ, તું તાર ઘેર જતો રહેજે. લે કાકા, જો મરી ગયા એને આવીને સગડી મને હોત કરાવવા મોકલશે. હોત થાય એવું છે નહીં, અમુક આ મને મોકલશે અમુક. આ મફતનું મફત જેવું જ હોય. કંટાળે, બજારમાં કેટલું ટ્રાફિક અને આવું કામ મારે બધું લઈને જવાનું મોજ કરાવવા. તો કે કોમ કરતો નહીં, આવું લઈને જઈએ ને પછી હોત થાય એવું હોય ના. લે કાકા, જો મરી ગયા.
હું છે લે તારે? હું છે?
આ ચો આવું ફ્રીમાં લઈને આવો તે મફતનું.
એની ચો વાત કરું, આ ડોક્ટર ને બોક્ટર ચો વચમાં રાખે છે? નવાઈનું ભણવા જોઈએ તું એકલો.
એ જો, આ તમારા માટે વોચ કરાવી તો મારા માટે જોયું તો.
અલે તારા માટે વોચ કરાવ કે મારા માટે વોચ કરાવવા મોકલ્યો તો ચેલો ખર્ચો કરીને આવ્યો આમાં?
પેલો મને બોલે ઉપરથી કે આવું ચોય લઈને આવો તમે.
હું થયું?
તાર કોઈ મફતનું આવું. ચેલો ખર્ચો ચેલો કીધો ખબર હે?
અલે થોડી મફતનું છે. ચેલો કીધો?
1800 રૂપિયા. ઓમો કરાવે 1800 રૂપિયા?
1800 રૂપિયા ખર્ચો કીધો?
તમે લાયા ચેલો માર્યું એમ કેજો.
હા તો 250 લાગે. હા તો ગાંઠ થતી કરો મને મોકું પડે.
લ્યો. તો પછી તા તો પછી
250 લાયા ને 1800 રૂપિયા ખર્ચો. તે શું કરવાનું છે પાછું આને?
કોઈ નહીં, તમને ખબર શું કરવાનું આનું.
હા રે ના હોય તો પછી ભટકાડવી પડશે કોકને.
ભાઈ એ જ કરશો, બીજું કરશો તમે.
એટલે આપણે ધંધા છે એટલે તો પછી એ જ કરવું પડશે કે ઓયથી લાઈન ઓય હાલવાનું, ઓયથી લાઈન ઓય હાલવાનું. 50-100 રૂપિયા મળે એટલે કઈ થઈ ગયું.
કાકા, આપણને ખબર છે કારી અંદરથી બગડેલી છે, પણ બીજા કોઈને તો ખબર? આ લાગે તો નવી જ છે કે.
હા એ વાત સાચી, નવી નવી જ નહીં. આમાં ના થાય, ઓમ મચણ મચણ કરે પણ ના થાય. ખર્ચો એટલે ખર્ચો કરવો પડે ઓમાં.
કોઈ નહીં કરશું ત્યાં કરતું બીજું.
આમ ભણવાન કર અને આ સગડી મેક પેણે સગડી મેકી દે.
હા. હા, ચીકોનો મૂકી દઉં હું.
એ તો સમય આવશે એટલે એનું એવું વાત કરી દેવું, બરોબર?
હા.
કોણ થઈ જશે તો એનું ટેન્શન ના લેવાનું તાર બધું. આ પછી તારું 1800 રૂપિયા ખર્ચી કાઢે, 250 રૂપિયા ખર્ચ્યા છે.
તો કાકા, તમારું કામ હંમેશા એવું જ હોય, મને ખબર છે.
અલ્યા 250 જ ખર્ચ્યા, કોઈ નહીં વધારે બગાડે.
ડોશી રોધન કરજો હો. ઓવે. અરે રોધીને આવજે તું. ગેસ ગેસ એટલું ચાલુ જ છે ગેસ. ગેસ બગડ્યો, ગેસ બગડ્યો, પણ રોજથી પહોંચી નહીં, એમનો નાટક જ કરે છે. ગેસ બગડ્યો, ગેસ બગડ્યો. સારું, સગડીનું કોક કરવું પડશે, સગડી લાવવી પડશે બજારમાં જવું.
હું કરું બા?
અરે હું છે બરાબર.
આવો બેસી આવો.
અરે આ ડોશી યાર, દિવસ અને હા ભાઈ, કાલે બાટલો ભરાયો, બરાબર?
કેમ? હા,
હવે બાટલો ભરાયો તો હવે કે સગડી એ સરખું ચાલુ થતું નથી, સગડી બગડી છે. તે વિચાર કરું કે કોઈને સગડી હોય ને તો સગડી લાવવી છે.
સગડી લાંબી કેવું પ્રોબ્લેમ છે તમારી પાસે?
તો હોય યાર. હવે શી ખબર, શું ખબર પડે મોજ વાપરવાની યાર. હવે સગડી બંધ થઈ જશે તો શું કરવાનું એનું?
સગડી લાવવાની મારા બે બાટલા છે ને બે સગડીઓ છે, લઈ જાઓ તે આપણા ઘેરથી.
છે હું વાત કરો, લાવો તાણે હેડો યાર, તમે ભલા માણસ બોલતા નહીં.
હોવા તો ના પણ કયો તો ખબર પડે કે તમે તો કદી કીધું જ નહીં કે મારે સગડી જોવા છે.
અલે ભાઈ, મારે અત્યારે હવે પેલી હતી પણ હું બગડી જઈશ હવે. ત્યાં ડોસી ગેસ ભરીને કાલે કે ગેસ થઈ ગયો, તો ગેસનો બાટલો લાવ્યો એ કે તારે કે નહીં હળગતું, કે સગડી લઈ આવો. એ કીધું લાવ હેડ જવું છો વળી તો હોય તો આવ્યું, તમારે આવ્યું હોય તો લઈ લઈએ હતી.
હાલવાની છે, લઈ જાઓ છો ના પાડી મી તો તે.
કેટલા પૈસા લેવાના હું?
અરે એમાં હું પૈસા પૈસા કરો, હા સમજીને હાલ દેજો ને તમે તાર
ના યાર, તો પૈસા પૈસા તો જોવી યાર,
હાલ દેજો. અરે તમારા માટે કનુભા ચો કદી એવું કર્યું છે આપણા.
પૈસા તો જોવી યાર.
અરે આ કનુભા જો તમે ઘરના, હું ઘરનો, આમ એવો પૈસાનો સવાલ આવતો નહીં, બરોબર?
હા, એ તો બરાબર. હમ.
તોય તમે સમજી તમારે જે હાલવા હોય હાલ દેજો ને 1000 રૂપિયા જો ને હેડો ભાઈ,
હા તો લે હળો, તમે આવજો હળો ને મુઓ પાડતી હોય.
કારણ કે 4500 રૂપિયા નવી આવે છે, મારે નવી જ પડી, નવી જ છે ભાઈ.
હા, એ તો નવી આવે છે ભાઈ. તો હેડો ને, આવી જાઓ ને, પાર આવે, હેડો ને, હાલ દેશું પૈસા તો મોણી યાર.
આટલો ભાડે હું લેતો જાવ તાવ હો.
હા, લેતા આવો તાન જો. હા, સગડીને તો કીધું વડાભાઈ ના હાલ દેશું.
મેળ આવી ગયો જબરજસ્ત. 250 રૂપિયા સગડી 1000 રૂપિયા માલવાની, સીધા 850 રૂપિયા ફાયદો. જબરજસ્ત જબરજસ્ત મેળ આવી ગયો. આ વાખોમાં ઢીલ ના રખાય, ફટ દઈ ફટ પધરાઈ જ દેવાનું મને.
અરે ગોડોભાઈ લાયા.
અરે હું ઉતાવળ કરો તો હું આવતો હતો તો હાલવા નતો આવતો યાર.
અલે આ ગોડાભાઈ, તમે જો આ સગડી ઓલે તો કેટલી ઘરમાં મગજ મારી થઈ છે.
હા અને પૈસા લાવો હેડો.
પૈસા હાલો તો પછી યાર.
આ ઘરમાં મેં કે મને પૈસા આલજો પેલા, પેલા પૈસા યાર, ઓમાં શરમ નહીં.
હા, પૈસા હાલે. હા, ના ના, હાલી દઉં, હાલી દઉં યાર. હો, પૈસા તો હાલી દઉં યાર.
હા જલ્દી આલજો હેડો.
હલો, 4500ની સગડી 1000 રૂપિયા મળી, 3500 રૂપિયા ફાયદો થઈ ગયો.
ઓમાં પાછી કોઈ ગેરંટી આવે નહીં હો.
હા હા, પૈસા મળી જશે.
હા ગેરંટી બેરંટી નહીં પાછી.
એ હા હા, ના, હવે ગેરંટી બેરંટી વળી આ શું વળી. લે રોજી, આ સગડી આવી જાવ હવે તું તાળા બાળા ના કરતી અને હરખું રોજે પાછી.
નવી લાયા
તો હવે નવી જ લાવ્યો ને તારું હજુ નહીં યાર.
આજે સેકન્ડમાં લાગે છે.
આ પેલા ગોડાભાઈ નથી લાવ્યો.
આજે
હવે અટાણે એવું જૂની છે? સેકન્ડમાં સેકન્ડમાં બસ. હવે તો રોધવાન કરે ને, ખોટું મોડું કરવાનું ન. જો હવે કે સેકન્ડમાં લાયા, હવે જે લાયા હોય એ રાખો કે. એ લે ગોડાભાઈ, લે સગડીના પૈસા.
હું છે? લાવ. કમ્પ્લીટ છે કે?
હા, કમ્પ્લીટ છે.
ગણ્યા નહીં પાછા?
હા, હું ગણીને જ લાવ્યો છું, હું કોઈ ગણવાના ના હોય.
1000 રૂપિયા કમ્પ્લીટ ને?
ઓહો ઓહો, લે હાલો, હું જાઉં હો.
હા હા, રેડો, આવજો તાર.
એ હા, ચાલુ થયું કે ના થયું?
આ તારા જેવી ચકડી લઈને આવી ગયો છું તું.
ચમું થયું પાછું?
ચાલુ નહીં થતી.
અલ્યા, તો શું કરું તાણે હવે?
આ કઈ અહીંથી લાવ્યો છું?
આ પેલા ગોડાભાઈ નથી.
પાછી લે ગોટિયાને.
પાછી લેવું.
હવે
હા, સારું, શું કરું હવે?
તને આવી ડફણા જેવી લઈ લઈને આવી ગયો છે, ચાલુ બાલુ થયા વગર જોઈ લગાવ આપી હતી.
નહીં થયું? હાલ લે, હું હાલ આવતા જઈને પાછો બધો પૈસા હાલ આવ્યો. હરખું ભરાવી દો.
બધું હરખું બનાવી દઉં.
બધું હરખું ભરાવી દો. બાટલો છે તો સગડી ચાલુ થતી નહીં. લે, હું હાલ આવતા હો.
આજે ફટાફટ.
હાલ લઈને આયા, લ્યો, પાછું ચાલુ થતું નહીં. હું વળી કીધું 3500 રૂપિયા બચી જો. આ તો આ ગોડાભાઈએ મને છેતર્યો કોણ? હાલ ને ગોડાભાઈ ના આવો, મગજ મારી પાર આવો.
એ આપણે તો 1000 રૂપિયા ફાયદો થઈ ગયો, સીધો 850 રૂપિયા. 1000 રૂપિયા મારી દીધી. આ પેલો કે 1800 રૂપિયા સગડી વાત કરવાના થાય.
અરે ગોડાભાઈ, એ ગોડાભાઈ, અરે ચો જલે અરે.
લેવડ હા. હું સર
અરે આ ગોડાભાઈ, આ સગડી તો બંધ થઈ યાર. ભલા માણસ તમે.
હું વાત કરો યાર કનુભા?
હા,
અરે યાર, મેં ચાલુ તો આલી છે તમને.
અરે યાર, બંધ છે યાર ગોડાભાઈ.
અરે તમારા ડોશીને આવડતું તો એવી હોય.
અરે યાર ગોડાભાઈ, આવું ના હોય યાર. યાર હા,
જો કનુભા, આ તમે ઘરના માણસ હતા એમની તમારે સગડી આલી, બરોબર? ચાલુ સગડી આલી હતી. આ તમારા ડોશી ના આવડે ચાલુ કરતા તો હું કરું? તમારા ડોશીને આવી ત્રણ ત્રણ સગડીઓ ચાલ દેખી આવી આવી સગડી તમારા ડોશી ચાલુ કરતા જ નહીં આવડતી હોય યાર.
ચાલુ હોય યાર.
ચાલુ ચાલુ યાર, મેં ચાલુ કહું તું, મારે બે હતી ને એક તમને આલી ને એક પેલી રહી મારે.
અમે તો આ કાચ વાળું રૂપાળું દેખાતું હતું તે લઈ ગયા ને આવા ડોસી ગયા બંધ છે.
અરે તમારે ડોશીમાં ઠેકોણો નહીં પેલો તો. શું તમારે ડોશી ઠેકોણ ચાલુ કરતા આવડે? આ સગડી ચાલુ કરતા આવડે તમારે ડોશી?
તો અહીંયા પાછી નહીં લે.
પાછી તો તમે કનુભા એ વખત હું કીધું, ગેરંટી નહીં કનુભા. જો અમે તમારે ચોખ્ખું કીધું, હું પાછી નહીં લઉં, પાછી નહીં લઉં યાર. આમાં શરમ નહીં કનુભા, જો.
હા, તાર મહિના આવે તો બીજું શું તારા તો સારું. અમે વળી સસ્તું હોગવા ગયા છે, હજારની ચોટી ચાલુ.
અરે હારી જ છે કનુભા, હારી મસ્ત સગડી છે. આવી સગડી તમને 1000 રૂપિયા કોઈ હાલે ના.
હા ભાઈ, હેડો તમને ચાલુ. હવે ડોસી તો ના પાડે છે, જોઈએ તને તમે પાછી ના લો તો થાય તો કોઈક સર્વિસ કરાવશે તારું.
સર્વિસ કરવાવાળા બોલાવો ડાયરેક્ટ, એ તો ભરાઈ જાય ને એટલે ચાલુ કર્યા છે. 50 રૂપિયા લે છે. તમને આવડતું નહીં, તમારે ડોશી ના થઈ કઈ ચૂલા જો.
હા શું લે ભાઈ, તો શું?
એટલે ઈવન આવડતું નહીં હોય, તઈ ઈવન ગેસ વાળી જોઈ હોય એટલે.
હા હેલો તાર, હેલો હેલો. ગોડું ભાઈ તો ના.
હા, સમજાવો તમારે ડોશીને કોકી યાર.
હવે.
તમે ડોશીને કીધું કર કર કરો, આ પાછી મોકલી એટલે પાછા લઈને આવી ગયા. શરમ બરમ શક નહીં આમ કોઈ જેન. હા, જતા રે. ઓહો, આ પાછી લેવાતી હશે આવી સગડી? 1800 રૂપિયા ખર્ચો છે. હેડો જઈ, આપણે તો ફાયદો થઈ ગયો. આરામ કરો આમ શાંતિથી.